ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.
Hello, સ્વાગત આપનું પ્રોપર્ટી capital ના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે આજે તમને લઈને આવ્યો છું વડોદરા. વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને સમજીશું અને સાથે સાથે સમજીશું કે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટમાં જે એક અફવા કહો કે વાતચીત ગણો કહેવાય છે કે વડોદરામાં જમીનના ભાવો, પ્રોપર્ટીના ભાવો જલ્દી વધતા નથી, તો આજે આપણે સમજીશું કે આ વાત સાચી છે કે ખોટી, શું હજુ પણ વર્ષો જૂની આ વાત હજુ લાગુ પડે છે કે નથી પડતી અને બાકી ઘણું બધું. તો વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને સમજીશું. શરૂઆત કરીએ પ્રોપર્ટી capital Vadodara સ્પેશિયલ.
Vadodara Vadodara એટલે વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું ઐતિહાસિક શહેર. શહેરનો ઇતિહાસ તો પાંચમી સદીથી શરૂ થતો હોય તેવા પણ અમુક નોંધપાત્ર પુરાવા છે. બરોડા મ્યુઝિયમ અમુક બ્રોન્ઝ ઇમેજથી આ ઇતિહાસ સ્પષ્ટ કરે છે. શહેરના આર્કિટેક્ચરની વિગતો પણ લગભગ એ જ તવારીખ સાબિત કરે છે. ચાલુક્ય, ગુપ્તા, સોલંકી અને મુઘલ રાજાશાહી શાસન બરોડા સ્ટેટ પર જે તે સમયે રાજ કરતા. છેલ્લે મરાઠા ગાયકવાડ આ પ્રદેશ પર રાજ કરતા જોવા મળ્યા. તેમણે પોતાના રાજ્યનું પાટનગર વડોદરાને બનાવ્યું. ભારતની સ્વતંત્રતા સુધી બરોડા સ્ટેટ પર ગાયકવાડ શાસન યથાવત હતું. અઢારસો પંચોતેરમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે સત્તા સંભાળી, જ્યારથી વડોદરાના સોનેરી સમયનો પ્રારંભ થયો. અઢારસો પંચોતેરથી ઓગણીસો ઓગણચાળીસ દરમિયાન મહારાજા સયાજીરાવે વડોદરા શહેર અને બરોડા સ્ટેટ માટે જે કામ કર્યા તે આજે પણ આ શહેરને શુભ ફળદાયી નીવડી રહ્યા છે. મહારાજા સયાજીરાવે અહીં પ્રાથમિક ભણતર ફરજિયાત કર્યું, લાઇબ્રેરીની સ્થાપના કરી, ઉચ્ચ અભ્યાસ માટે યુનિવર્સિટીની સ્થાપના કરી, જેથી વડોદરાનું ભણતર દેશ વિદેશમાં નામના પામવા લાગ્યું.
મહારાજાએ અહીં મોડલ ટેક્સટાઇલ અને ફેક્ટરીની પણ સ્થાપના કરી. સારા મ્યુઝિયમ અને કલા તથા સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે ઘણા કામ કર્યા.
તો વડોદરાની જ્યારે વાત આવે, સ્વાભાવિક આપણે સયાજીરાવ ગાયકવાડ સાહેબને યાદ કરવા પડે, કેમ કે ગાયકવાડી શાસનમાં જે વડોદરાની છાપ હતી તે હવે અહીંયાથી ખાસ ધીરે ધીરે બદલાઈ રહી છે અને રિયલ એસ્ટેટનું ડેવલપમેન્ટ પણ જોવા મળી રહ્યું છે. જે રીતે વડોદરા એક નાનકડા ટાઉનમાંથી મોટા શહેર, મેટ્રો શહેર તરીકે ડેવલપ થઈ રહ્યું છે, તેની આજે આપણે વાત કરવાના છીએ અને એટલા માટે જ લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે પણ એક મુલાકાત તો આપણે લેવી જ જોઈએ.
જે લોકો મહારાષ્ટ્રમાં રહેતા હોય અને સાઉથ ઇન્ડિયામાં રહેતા હોય તો, અને અહીંથી પહેલાં જે દિલ્હીથી બધા લોકો આવતા હોય એ લોકોને જવું હોય સાઉથ ઇન્ડિયા, એટલે એવી રીતનું આ એક ભૌગોલિક સ્થાન પર આવેલું છે. અને એન્શિયન્ટ ટાઈમથી જોઈએ તો આ બધી જ વસ્તુઓ એવી રીતે જ ચાલી રહી છે. ઇવન આપણે રેલવે જે લાઈન નખાઈ એ પણ પહેલી અહીંયાથી જ નખાઈ.
તો હવે પેલેસ રોડથી તમે આવો એટલે તમને સૌથી પહેલું સર્કલ જે મળે તે છે આ કીર્તિસ્તંભ. કીર્તિસ્તંભ આસપાસનું સર્કલ એટલે વડોદરા શહેર ધીરે ધીરે આ તરફ વિકસી રહ્યું છે તેનો આઈડિયા તમને આવે એટલા માટે આપણે તમને અહીંયા લઈને આવ્યા છીએ. બેઝિકલી કીર્તિસ્તંભ પેલેસ રોડથી ધીરે ધીરે તમે આગળ આવો એટલે મંગળ બજાર અને બાકીના બજારો જે છે તે તરફ તમને આગળની તરફ જોવા મળે, જે માંડવી બજાર છે, આ તરફ સુખસાગર તળાવ છે, જ્યાં પણ હું તમને ધીરે ધીરે લઈ જ જાઉં છું. બધા વિસ્તારો જોઈશું જેથી આપણને આઈડિયા આવે કે રિયલ એસ્ટેટ માર્કેટ જ્યારે ડેવલપ થયું વડોદરાનું તો શરૂઆત પેલેસ, પેલેસની આસપાસનો વિસ્તાર અને ત્યારબાદ કમર્શિયલ ડેવલપમેન્ટ, રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ જે પેલેસ રોડ તરફ થયું તેની આપણે વાત કરીએ.
મને એવું લાગ્યું કે વડોદરામાં જે ગ્રોથ છે એટલો બધો ઝડપથી નથી, પણ વડોદરા શાંત શહેર છે, સેફ છે, સલામતીની દ્રષ્ટિએ ઘણું સારું છે, કલ્ચરલ સિટી છે compare to other cities of Gujarat. અને બીજું કે અહીંયા તમારે સોશિયલાઇઝેશન કરવું હોય તો એ પણ બહુ સારી વસ્તુ છે. એટલે વડોદરા એક રીતે આમ તમે કહો તો પીસ લવિંગ પીપલ છે, રિટાયર્ડ પીપલ વધારે છે અહીંયા, પણ મને એવું લાગે છે કે પીસ લવિંગ વધારે છે અને સેફ્ટી પણ ઘણી વધારે છે. This is the reason મને લાગ્યું કે અહીંયા સારું છે. અને જે તે વખતે આવ્યા તે વખતે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાનું પણ થોડું મન થયું હતું. જે વખતે મેં પ્રોપર્ટી પરચેસ કરી ત્યારે તો લગભગ લોકો કહે છે પાણીના ભાવે અહીંયા મળતી હતી પ્રોપર્ટી. અત્યારે થોડો ઘણો ઉછાળો ચોક્કસ આવ્યો છે, પણ I think મને વડોદરા એટલા માટે ગમે છે કે સુરત, અમદાવાદ, રાજકોટની જે દોડભાગભરી જિંદગી છે એના કરતાં વડોદરાની જિંદગી with all the facilities available, Vadodara is still much better.
Property કેપિટલમાં સમય થયો છે એક નાનકડા વિરામનો અને વિરામ બાદ આપણે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટ પર ફરી એકવાર નજર કરીશું.
અત્યારે હવે આપણે આવ્યા છીએ તે વડોદરાનું હાર્ટ ઓફ the city કહેવાય. આ છે માંડવી દરવાજા અને ઇતિહાસની સાથે જોડાયેલું આ એક લેન્ડમાર્ક તમે જોઈ રહ્યા છો. માંડવી દરવાજા એક એવો વિસ્તાર છે કે જે સમગ્ર શહેરમાં ચારે બાજુથી ઘેરાયેલો છે અને આ બતાવે છે વડોદરાનું સ્પિરિટ. વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે જૂની બજારમાં અત્યારે ફિલહાલ આપણે ઉપસ્થિત છીએ. અહીં ચારેય બાજુ જે ઓથેન્ટિક માર્કેટની જે એક તમને ફીલ હોય તે આવે અને તે આ વડોદરાના બજારની અને અહીંની ઇકોનોમીનું જે એક સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું, ઇનિશિએશન પોઈન્ટ હતું, તે લેન્ડમાર્ક એટલે માંડવી દરવાજા.
ચાર દરવાજાનું કહીએ તો પહેલાં ચંદનાવટી નામનું એક નાનું ગામડું હતું, એનામાંથી જ આ માંડવી બન્યું છે અને દોલતા કિલ્લાએ દૌલતાબાદ બન્યું છે. પંદરસો અગિયારમાં કિલ્લો બન્યો અને મુઝફ્ફર શાહ સેકન્ડ જે ખલીલ ખાન હતો, બીજા એટલે મોહમ્મદ બેગડા જે હતા એમના ચોથા નંબરનો સન આ, એને પંદરસો અગિયારમાં કિલ્લાએ દૌલતાબાદ બનાવ્યું. એટલે અત્યારનું આપણે માંડવી પકડીએ. ચાર દરવાજાની વચ્ચેનો જે ભાગ છે એને માંડવી કહેવામાં આવે છે. એનું જૂનું નામ છે ચંદનાવટી હતું. તો એ એટલું જ મહત્ત્વનું છે જેટલું આપણે વડોદરા શહેર છે. અત્યારે પહેલાં જે જમાનામાં વિકાસ થયો હતો મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયમાં, તો એ જોવા જઈએ તો બહુ સિસ્ટમેટિક થયો હતો. પણ અત્યારે જે થઈ રહ્યો છે કોર્પોરેશન થ્રુ કે લોકો થ્રુ, તો બહુ હેફાઝટલી કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં એ જે બ્યુટિફિકેશન છે કહીએ વડોદરા શહેરનું, એ ધીરે ધીરે ઓછું થતું જઈ રહ્યું છે. જો હજુ પણ પ્લાનિંગથી કરવામાં આવે, કોર્પોરેશન કરે, તો આ બહુ સારું એવું ડેવલપમેન્ટ થઈ શકે છે.
તો હવે આપણે આવ્યા છીએ વડોદરાના જે હાર્ટ ઓફ the city વિસ્તારોની વાત કરી રહ્યા છીએ ત્યારે આ મારી પાછળ આપ નિહાળી રહ્યા છો તે છે સુખસાગર તળાવ અને વચ્ચે આપ નિહાળી રહ્યા છો ભવ્ય શિવજીની મૂર્તિ. હવે આ જે વિસ્તાર છે તે જૂના વિસ્તાર તરીકે જાણીતો છે. અહીં બજાર તો મેં તમને આગળ બતાવી, જે માંડવી બજાર છે, ત્યાંનો દરવાજો છે અને પેલેસ વગેરે પણ આપણે જોયા.
તો આ સુખસાગર આસપાસનો જે વિસ્તાર છે ત્યાં જૂનું શહેર ગણાય. અહીંયા તમે ટાઉન હોલ જોશો, અહીં અલગ અલગ જે મહત્વપૂર્ણ બિલ્ડિંગ્સ છે, જૂની જે કમર્શિયલ બિંદુ ગણાતી હતી તે હજુ પણ છે જ, કમર્શિયલ એક્ટિવિટી ચાલુ જ છે. પણ આ જૂનું વડોદરા બતાવવાનું કારણ મારું એ છે કે તેનાથી નવા વડોદરાની જે નવી તસવીર છે તે તમે સ્પષ્ટ રીતે સમજી શકો. તો અત્યારે ફિલહાલ આપણે નિહાળ્યું તે છે સુખસાગર તળાવ.
વડોદરા છે ને મલ્ટી સેક્ટોરિયલ હબ છે. વડોદરાની અંદર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, પછી pharma, heavy engineering, chemical, automobile sector અને IT sector, આ બધી મેજર કંપનીઓ વડોદરા અને વડોદરાની આસપાસની અંદર છે. વડોદરાની આસપાસ તમે જોવા જાઓ તો નાના મોટા થઈને પીએસયુઝ, લાર્જ કંપનીઓ, એમએસએમઈ, આ બધા થઈને સોળેક હજાર જેવા ઉદ્યોગો એની વડોદરાની આસપાસમાં મધ્ય ગુજરાતની અંદર આવેલા છે.
વડોદરા આવીએ અને અહીંયાનું જે સૌથી પ્રખ્યાત ઝૂ છે સયાજી બાગ અને આ કાલા ઘોડા સર્કલ તમે જે જોઈ રહ્યા છો તેની વાત કરીએ તો ના ચાલે. અહીંયા ટુરિઝમ માટે સૌથી મહત્વનું સ્થાન હતું તે હતું આ સયાજી બાગ. ખાસ આ બહુ જ મોટું ઝૂ છે, અહીંયાની ટોય ટ્રેન પણ એટલી ફેમસ હતી અને આ કાલા ઘોડા સર્કલ પણ શહેરનું એક મુખ્ય લેન્ડમાર્ક છે, કેન્દ્રબિંદુ છે અને એટલા માટે અહીંયાની મુલાકાત લેવી પણ જરૂરી છે. આ વિસ્તાર હું જોઈ રહ્યો છું કે અહીંયા કમર્શિયલ ડેવલપમેન્ટ સારું છે. સર્કલની આસપાસના વિસ્તાર છે કે જ્યાં તમને કમર્શિયલ કોમ્પ્લેક્સ બિલ્ડિંગ નવી હવે ડેવલપ થતી જોવા મળી, એટલે રીડેવલપમેન્ટ સારું થયું છે અને એટલા માટે એમ કહી શકાય કે રિયલ એસ્ટેટના હિસાબથી આ કાલા ઘોડા સર્કલ પણ ખૂબ જ મહત્વનું છે.
વડોદરાની અંદર જો વાત કરીએ તો જે ગુજરાતના બધા સિટીથી એક અલગ પાડે છે એ છે વડોદરા એક સંસ્કારી નગરીની વાત આવે છે. એટલે જ્યારે છોકરાઓના એજ્યુકેશનથી માંડી અને કલ્ચરલની વાત આવે, છોકરાઓના ગ્રોથની વાત આવે, તો વડોદરા એના માટે બેસ્ટ છે. સેકન્ડ થિંગ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે વડોદરાની અંદર જે મને ગમી રહ્યું હતું કે અત્યારે આપણે જે બીજા મેટ્રો સિટીની અંદર જે ટ્રાફિકના ઇસ્યુ જોઈ રહ્યા છીએ કે જે ઘોંઘાટના ઇસ્યુ જોઈ રહ્યા છે, એવું વડોદરામાં કમ્પેરેટિવલી ઓછું છે હતું. હવે ધીમે ધીમે વધી રહ્યું છે, બટ ઓબ્વિયસલી, પરંતુ હજુ પણ બીજા કમ્પેરેટિવલી સિટીની અંદર ઓછું હતું. લોકોનો સ્વભાવ ઘણો મળતાવડો છે, લોકોનો સ્વભાવ વિશ્વાસુ છે અને તમારા ઉપર ટ્રસ્ટ કરે છે. તો આસપાસનું કલ્ચર અને વાતાવરણ એક એક બેસ્ટ, જે આપણે રહેવા માગીએ કે ભાઈ ગ્રોથ અને શાંતિ, આ બંને વસ્તુ વડોદરાની અંદર મળી રહી છે. એ વડોદરા મને ડિફરન્ટ કરી રહ્યું છે.
પહેલાં તો મારો વિચાર છે, આ મારો પર્સનલ એક વિચાર છે કે જ્યારે વડોદરા હું આવ્યો ત્યારે મારા માટે એકદમ નવું સિટી હતું અને વડોદરા એકદમ શાંતિપ્રિય સિટી છે. તો બીજા સિટીમાંથી આવવાથી પહેલાં તો મને શાંતિ જ ગમી વડોદરાની. વડોદરાના લોકો, વાણી, વર્તન બહુ જ સારું છે. એટલે વડોદરા રહેવાનો વિચાર કર્યો અને લાંબા સમય સુધી હવે છું, સાત આઠ વર્ષથી વડોદરામાં છું.
એટલે વડોદરા મને સારું લાગે છે અને મારી પહેલી જનરેશન છે જે વડોદરા શિફ્ટ થઈ છે બીજા સિટીમાંથી, તો જેના કારણે હવે વડોદરામાં હું પ્રોપર્ટી લેવાનું વિચારું છું. તો ઘણા સારા એરિયા છે અને સારા એરિયાઓ સાથે દરેક એરિયાની એક અલગ લાક્ષણિકતાઓ છે. પણ હા, એક છે કે દરેક એરિયામાં શાંતિપ્રિય છે, અહીંયાની પ્રજા શાંતિપ્રિય છે, એટલે રહેવાની પણ મજા આવે છે. એટલે તમે ઘર લેવાનું વિચારી શકો છો. સાથે રિયલ એસ્ટેટ અત્યારે ડેવલપિંગ સ્ટેજમાં છે આઉટર સિટીમાં, જ્યારે સિટી એરિયા ઓલરેડી ડેવલપ છે, તો આઉટર સિટીમાં લોકો વિચારી શકે છે અને એક સારો એવો એક્સપિરિયન્સ રહી શકે છે વડોદરામાં.
પ્રોપર્ટી કેપિટલમાં સમય થયો છે એક નાનકડા વિરામનો અને વિરામ બાદ આપણે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટ પર ફરી એકવાર નજર કરીશું. તો દોસ્તો, અત્યાર સુધી આપણે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટ માટે જે મહત્વના વિસ્તાર છે, લોકેશન્સ છે તે સમજ્યા. હવે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, આ છે અલકાપુરી, જે તમે પહેલા જોયું માંડવી બજાર, લાલબાગ, કીર્તિસ્તંભ, આ બધા વિસ્તારો તો જૂના હતા, પણ વડોદરા જે વિકાસ પામ્યું તે આ અલકાપુરી ખૂબ જ મહત્વપૂર્ણ વિસ્તાર ગણવામાં આવે. કમર્શિયલી આ રસ્તો સૌથી બિઝી રસ્તો અને પૈસા ફરવાની બાબતે પણ જુઓ વડોદરામાં તો સૌથી બિઝી રસ્તો એટલે અલકાપુરી, અલકાપુરી મેઇન રોડ. અને સાથે સાથે અહીંયા મેં કહ્યું તે પ્રમાણે કમર્શિયલ પ્રોપર્ટીનું ડેવલપમેન્ટ બહુ જબરદસ્ત. કમ્પેરિઝન કરવી હોય તો અમદાવાદનો સીજી રોડ ગણી લો. વડોદરાનો આ અલકાપુરી વિસ્તાર જે સારો ડેવલપ થયો. બીજા તમને વિસ્તારો હું કહું તો માંજલપુર છે, જ્યાં રીડેવલપમેન્ટ ચાલી રહ્યું છે. ઓલ્ડ પાદરા રોડ તમે જુઓ કે જ્યાં પણ તમને જબરદસ્ત ડેવલપમેન્ટ જોવા મળ્યું છે, જેને ઓપી રોડ પણ કહેવામાં આવે છે. એટલે હવે વિસ્તારો વાઇઝ જો વાત કરીએ વડોદરાની, તો આ બધા એરિયા છે કે જે ખાસા એવા ડેવલપ થઈ ચૂક્યા છે અને માંજલપુર જેવા વિસ્તારો છે કે જ્યાં રીડેવલપમેન્ટ ખાસું એવું નવું થઈ રહ્યું છે.
વડોદરાના જે ચાર મુખ્ય, ગુજરાતના ચાર મુખ્ય શહેરો તમે ગણો, અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા, એમાં ચોક્કસ એક વસ્તુ તો કહી શકાય કે વડોદરા એ રીતે તો બહુ પછાત છે. જે રીતે પ્રોગ્રેસ થયો છે આ બધા ત્રણ શહેરનો, જે રીતે મેટ્રો પણ ત્યાં આવી ગઈ છે અને ઘણી બધી ફેસિલિટીઝ છે. સુરત એક વખત એવું કહેવાતું કે જ્યારે એનો પ્લેગ પૂર આવ્યું અને પ્લેગ હતો ત્યારે કોઈ સુરતમાં રહેવા જવાની તૈયારી નહોતી. આજે સુરતની સુરત ફરી ગઈ છે. રાજકોટમાં તમે જુઓ તો રાજકોટના જે ડેવલપમેન્ટ છે એ બહુ જબરજસ્ત ડેવલપમેન્ટ છે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પણ એટલા જ છે. અમદાવાદની તો વાત ના કરીએ એટલું સારું છે, કારણ કે ગાંધીનગરનો પ્રોક્સિમિટી છે એટલે એ શહેર ફ્લરિશ થાય બહુ સ્વાભાવિક છે. વડોદરાની અંદર એવું કંઈક મને લાગે છે કે જે રીતે એનો જે પ્રગતિ થવી જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થવું જોઈએ અને જે રીતે વડોદરા આટલું શાંત અને સરસ શહેર છે એને જે રીતે ન્યાય મળવો જોઈએ એ રીતે મારી દ્રષ્ટિએ વડોદરા થોડું ઘણું બાકાત એમાંથી રહી ગયું છે. કારણ મને નથી ખબર, મેનલી તો જે આપણા અહીંના રાજકારણીઓ છે એ લોકોને વધારે ખબર હશે કે વડોદરાને થોડી ઘણી ઘણીવાર લોકો એવું પણ કહે છે કે ઓરમાયું વર્તન થાય છે અહીંયા વડોદરા જોડે, પણ છેલ્લે છેલ્લે જ્યારે વાત થઈ ત્યારે સરકારને એ જાતની રજૂઆત પણ કરવામાં આવી હતી કે વડોદરા માટે કેમ તમે આટલું બધું ઓરમાયું વર્તન રાખો છો? ત્યારે એમણે કહ્યું કે તમે માગો, તમને માગતા નથી આવડતું, જે માગે તો જ મા પીરસે. એટલે કદાચ જો એના સંદેશો સમજ્યા હોય તો હવે મને લાગે હવે માગવાનો સમય આવી ગયો છે અને માગશે તો ચોક્કસ સરકાર આપશે, એમાં કંઈ સવાલ નથી. એકવાર આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી વડોદરામાંથી લોકસભામાં ચૂંટાયા હતા, એટલે વડોદરા પ્રત્યે ઓરમાયું વર્તન તો એમનું ના હોય, પણ મને એવું લાગે છે કે અહીંયા કદાચ જે જે વ્યક્તિઓ જે છે કે જે તેનો અપ્રોચ છે એ લોકો માગવામાં થોડા મોડા પડ્યા છે.
તો હવે આપણે આવ્યા છીએ અત્યારે ફિલહાલ વડોદરાનો કારેલીબાગ વિસ્તાર. આજે મારી પાછળ આપ જોઈ રહ્યા છો ફ્લાયઓવર અને બીજો જે રસ્તો છે આ હરણી રિંગ રોડ કહેવામાં આવે છે. અને હરણી રિંગ રોડ બહુ મહત્વનો છે, કારણ કે કનેક્ટિવિટીના હિસાબથી આ રિંગ રોડ અહીંયા શહેરની જેટલી પણ મોટી બસ વગેરે છે, ટ્રાન્સપોર્ટનું હબ છે, જેમ અમદાવાદ માટે ઇસ્કોન કહેવાય એ પ્રકારે આ હરણીનો જે રિંગ રોડ છે તે, કારણ કે અહીંયાથી જેટલી પણ વોલ્વો બસ છે, એસટીની બસ છે જે જાય છે તે મારી પાછળથી આવે છે અને આ તરફ જાય છે, એટલા માટે થઈને અમદાવાદ તરફ જવા માટે કનેક્ટિવિટીના હિસાબે આ વિસ્તાર મહત્વનો. કારેલી બાગ રિયલ એસ્ટેટના હિસાબથી પણ તમે જુઓ તો ખૂબ જ મહત્વનો વિસ્તાર છે. રિંગ રોડ છે એટલે અહીંયા જે કમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટીનું ડેવલપમેન્ટ જે સમયે થયું હતું તે ખૂબ જ મહત્વપૂર્ણ જોવા મળ્યું હતું.
ફાર્મા ઇન્ડસ્ટ્રીનું વડોદરા સાથેનું કનેક્શન આમ તો બહુ જ સારું કહેવાય. તમે મેન્યુફેક્ચરિંગના હિસ્સાની વાત કરતા હો તો વડોદરાની આસ વડોદરામાં લાર્જ, સ્મોલ ને મીડિયમ ટાઈપના એકસો ને પંચાવનથી એકસો સાહીઠ સિત્તેર યુનિટ વડોદરાની આસપાસ અને વડોદરામાં છે, જે અમુક ફાર્મા ફાર્માસ્યુટિકલ પ્યોર છે, અમુક એપીઆઈ બેઝ છે અને અમુક ફોર્મ્યુલેશનના યુનિટ છે. તમે વડોદરાનો હિસ્સાની વાત કરીએ તો ગુજરાતનો હિસ્સો, ગુજરાતનો શેર ફાર્માસ્યુટિકલના મેન્યુફેક્ચરિંગમાં ગુજરાતનો શેર બત્રીસ ટકા છે. સરાઉન્ડિંગ આપણે ઇન્ડિયાની વાત કરીએ તો ઇન્ડિયાના હિસ્સામાં ઇન્ડિયામાં ગુજરાતનો હિસ્સો બત્રીસ ટકા છે અને પર્ટિક્યુલર વડોદરાની વાત કરીએ આપણે તો આ બત્રીસ ટકાની અંદર પાંત્રીસથી ચાલીસ ટકાનો હિસ્સો ખાલી વડોદરાનો છે.
તો હવે દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ તે છે ઓલ્ડ પાદરા રોડ, એટલે કે ઓપી રોડ. આ રોડ પર મેં જ્યારે નજર દોડાવી તો મને જોવા મળે છે કે અહીંયા રેસિડેન્શિયલ અને કમર્શિયલ બંને પ્રકારની પ્રોપર્ટીઝ જે છે તેનું ડેવલપમેન્ટ થયેલું છે અને બહુ જૂનું નથી, કન્સ્ટ્રક્શન જે છે તે અમુક વર્ષો જૂનું છે. એટલે વડોદરા માટે આ ઓપી રોડ જે છે તે કનેક્ટિવિટી માટે તો સારો છે, પરંતુ સાથે સાથે રિયલ એસ્ટેટ માર્કેટની દ્રષ્ટિએ પણ ઓપી રોડ પર આપણે જોઈ રહ્યા છીએ, એટલે કે ઓલ્ડ પાદરા રોડ પર આપણે જોઈ રહ્યા છીએ, સારું ડેવલપમેન્ટ થયું છે. થ્રી લેન એટલે કે ઓલમોસ્ટ સિક્સ લેન તમે જોશો કે આ રોડ છે. પાછળ તમે ફ્લાયઓવર જોઈ રહ્યા છો જે મોટા ભાગનો રસ્તો કવર કરી લે છે. ફ્લાયઓવર ખૂબ લાંબો છે અને એટલા માટે થઈને અહીંયા જે ટ્રાફિકની સમસ્યા કદાચ બહુ પહેલાં થતી હતી તે પણ સોલ્વ થઈ ગઈ છે. એટલા માટે કહી શકાય કે જૂના વિસ્તારોમાંથી આ એક ઓલ્ડ પાદરા રોડ પણ છે કે જે ખાસો એવો વ્યસ્ત જોવા મળી રહ્યો છે.
અત્યારે પહેલાં જે જમાનામાં વિકાસ થયો હતો મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના સમયમાં, તો એ જોવા જઈએ તો બહુ સિસ્ટમેટિક થયો હતો. પણ અત્યારે જે થઈ રહ્યો છે કોર્પોરેશન થ્રુ કે લોકો થ્રુ, તો બહુ હેફાઝટલી કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં એ જે બ્યુટિફિકેશન છે કહીએ વડોદરા શહેરનું, એ ધીરે ધીરે ઓછું થતું જઈ રહ્યું છે. જો હજુ પણ પ્લાનિંગથી કરવામાં આવે, કોર્પોરેશન કરે, તો આ બહુ સારું એવું ડેવલપમેન્ટ થઈ શકે છે.
તો અત્યારે હવે ખાસ જે નવા ડેવલપ થઈ રહેલા વડોદરાના વિસ્તારની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આવે ભાયલી. ભાયલી એક એવો વિસ્તાર છે કે જે એક્સપ્રેસ વે અને વડોદરાની વચ્ચે આવે છે અને જે નવો ડેવલપ થઈ રહેલો વિસ્તાર. મારી પાછળ જોઈ રહ્યા છો ભાયલી રોડ છે, જેની આ રોડની શરૂઆત પહેલાં સૌથી પહેલાં એક મોટું મંદિર આવે છે, ભવ્ય મંદિર, અને મંદિરથી પછી ભાયલી ગામ તરફ આ રસ્તો જાય છે અને તે પછી આગળ એક્સપ્રેસ વે આવે. ભાયલી રોડ એટલા માટે ડેવલપ થઈ રહ્યો છે કારણ કે મકરપુરા જીઆઈડીસી તમે જુઓ, માંજલપુર વિસ્તાર જુઓ, તે બંનેની સાથે સીધી સીધી કનેક્ટિવિટી ભાયલી રોડને મળે છે અને એટલા માટે થઈને આ વિસ્તારમાં નવું ડેવલપમેન્ટ અત્યારે ફિલહાલ થઈ રહ્યું છે.
જો મેન્યુફેક્ચરિંગમાં વડોદરાની અંદર મેજર જે ઇલેક્ટ્રિકલની મોટી કંપનીઓ છે, ફાર્માસ્યુટિકલની મોટી કંપનીઓ છે, એની ડિપેન્ડન્ટમાં જ, એટલે કે એના એન્સિલરી યુનિટ જે છે એ એમએસએમઈ ઘણા બધા છે. જેટલો ગ્રોથ પ્રોડક્શનનો એટલે કે મેન્યુફેક્ચરિંગનો આવશે, સો ટકા વડોદરાનો ગ્રોથ થશે જ. પરંતુ બેઝિક જે ઇન્ડસ્ટ્રીઝની રિક્વાયરમેન્ટો છે, એ રિક્વાયરમેન્ટ જ્યારે સરકાર એની પર ધ્યાન આપી અને એ રિક્વાયરમેન્ટને જો પૂરી કરવાનો ઝડપથી પ્રયત્ન કરશે, તો મારું એવું માનવું છે કે વડોદરા શહેરનો વિકાસ જે છે કે વડોદરાની આસપાસનો જે વિકાસ છે, એ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને થોડું માર્કેટિંગ માર્કેટિંગ આસિસ્ટન્સ ને ગવર્મેન્ટની પોલિસીમાં થોડુંક liberal, single window system actively in participate actively થાય અને ઝડપથી એનો ત્વરિત નિકાલ આવે સિંગલ વિન્ડો સિસ્ટમનો, તો વડોદરાનો વિકાસ અત્યારે તો છે જ, પણ એથી વધારે સારો આપણે વડોદરાનો ગ્રોથ કરી શકીએ.
તો દોસ્તો, આજે પ્રોપર્ટી capital માં આપણે સમજ્યા વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, સમજ્યા કે આ માર્કેટ વિશે જે કંઈ પણ કહેવામાં આવતું હતું તે અફવાઓ બહાર લાવીને હવે અહીંયા એકચ્યુઅલ મેચ્યોર માર્કેટ રિયલ એસ્ટેટમાં જોવા મળી રહ્યું છે. કમર્શિયલ પ્રોપર્ટીની સારી ડિમાન્ડ છે, રેસિડેન્શિયલ પ્રોપર્ટીની ડિમાન્ડ ધીરે ધીરે ખુલી રહી છે અને બહારથી લોકો કેટલા આવી રહ્યા છે તમે જુઓ. એડ્યુકેશનનું હબ છે, વિદ્યાર્થીઓ આવી રહ્યા છે, ફાર્માનું હબ તો પહેલેથી હતું, હેલ્થકેર ઇન્ડસ્ટ્રી સરસ ડેવલપ થઈ રહી છે, હોસ્પિટાલિટી સેક્ટર, હોટેલમાં, ટુરિઝમમાં સારું ડેવલપમેન્ટ છે અને ઉપરથી મેન્યુફેક્ચરિંગનું હબ, એવિએશન, રેલવે બધાનું હબ વડોદરા બની રહ્યું છે. તો અલ્ટિમેટલી વડોદરામાં બહારથી આવનારા લોકોની સંખ્યા સતત વધશે તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે અને સ્વાભાવિક ડિમાન્ડ સપ્લાય, જો ડિમાન્ડ વધશે અહીં ખાસ તો પ્રાઇઝીસ એલિવેટ થવાની શક્યતા પૂરેપૂરી છે. આ સાથે જ પ્રોપર્ટી capital માં હાલ બસ આટલું જ. મને યશને આપજો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.
આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.